હેલો યુટ્યુબ Family, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? બધાને જય માતાજી. જો અત્યારે આપણે બ્લોગ કરી દીધો છે શરૂ. અત્યારનું તો એવું છે, વાતાવરણ બહુ મસ્તીનું છે, કેમ કે અમારે હટાન છે કે આમ તડકો જ નથી નીકળ્યો, કેમ કે એકલા વાદળા ને એવું જ બધું રહે છે ને થોડીક વાર વરસાદ આવે ને થોડીક વાર વીયો જાય ને એ બધી પ્રોબ્લેમ રહે છે. અત્યારે ચોમાસાનું યાર એવું જ હોય ને, અમારે તો બીજો કાંઈ વાંધો ન હોય, પણ હે કે ફરતા ઝટકા મિશન એવું બધું મૂકેલું છે કે એમાં ચાર્જિંગ ન થાય એ વાંધો આવે, બીજું કાંઈ તો ન આવે. જરા બે સોલર પડ્યું માથે, કેમ કે કાંઈ તડકો નીકળતો નહીં, કાંઈ બેટરીમાં એમાં કાંઈ ચાર્જિંગ થતું નહીં, એ મિશનની બેટરી લો થઈ ગયેલી છે એટલા માટે આ બધું ઢાંકી રાખેલું છે. ત્યાં બે મિશન પીડા અત્યારે જેવું તેવું ચાર્જિંગ થાય છે આમાં જો જેવું તેવું ચાર્જિંગ થાય છે. આખી રાત છે કે હાલતું નહીં ને હવે તો જો આમાં કપાઈ છે, માંડવી છે, બધું વાવેલું છે, એટલા માટે થોડું ઘણી ધ્યાન તો રાખવી પડે. પણ સૂર્ય નીકળતો ને કાંઈ બેટરીમાં કાંઈ ચાર્જિંગ થતું નહીં, અડધી રાત સુધી રહે ત્યાં પછીનું પાછું મિશન ને બધું બંધ થઈ જાય તો લઈને રોજા બોજા કંઈ ગડી જાય તો બધું ખૂંદી નાખે, મહેનત ડબલ કરે એવું છે. એમ ઘણો ઘણો મોલાદે બગાડ નાખે. હવે કેમ કે ઉગી ગયેલું હોય એ માથે પગ દે એટલે એ તો બગડવાનું જ છે, એવું છે.
હાલો યુટ્યુબ Family બધાને જય માતાજી. અત્યારે જ અમારી મમ્મી કંઈક કરવા માંડ્યા લાગે, શું કરીએ આપણે પૂછીએ. શું કરો છો મમ્મી એમ પૂછીએ આ ઘડી આપણે શું કરતા શું ખબર. શું કરો બા તમે?
આંધણ મૂકો.
એનું આંધણ મૂકો?
દાળ ઓરવી છે તુરની.
તુરની દાળ.
હા, દાળ ભાત થાય કે દાળ ઢોકળી થાય કે નક્કી ન હોય. મેં શું આંધણ હજી
આંધણ મૂકો એમ શું થાય એમ નક્કી નહીં.
નહીં. જો મેકું આંધણ, જો મેકું છે હવે.
તો શું થાય? ઠેક.
કેમ કે આપણને ગેસ માથે ફાવે નહીં,
હા, એટલે ચૂલા ઉપર
ચૂલા પર જ ફાવે. ચૂલા પર મૂકી દીધી હવે.
હવે તો મમ્મી તો એમ કહે છે કે શું થાય કે ખબર નહીં, દાળ ઢોકળી થાય કે દાળ ભાત થાય છે. હવે આપણે વિશાળવાળું છે, શું થાય તો શું ખબર. દાળ થાય, દાળ ઢોકળી થશે યા દાળ ભાત થશે, શું થાય શું ખબર. વિડીયોમાં આગળ જો શું થાય એમ આપણે જોઈ.
અને Family અહીં જો અમારી બેન તો શું કરે?
કાંઈ ન કરતી, બેઠી છું.
કેમ બેઠી?
બહમ થા. આજ તો બા કંઈક બનાવવાનું છે.
હું
બા કહેતા કંઈક દાળ દાળ કરતા બનાવવાનું.
હા
હા, એ કે દાળ બનાવું, દાળ ભાત બનાવું કે દાળ ઢોકળી બનાવું, એ ગઈ.
એટલે બંને વિષય કરી નાખ્યા.
હા, એમ વિચાર કરતા બા હું બનાવે કોને ખબર.
તો Family આજ પાછો સ્કૂલ હે કે મારા બાકીને આવી ગયો છે. અમારા બેન આજ કાંઈ નથી બનાવ, મારા બા બનાવવાના છે. હવે એ કહે હું બનાવશે એમ.
હું તો શું કંઈક કરું છું.
કે હું આ બનાવ્યું? આ શું છે?
આ ગણપત દાદા છે જો,
હા, લે એટલે તો ભરી લીધા.
અને ભરવાના છે, મોતી ટાંકવાના છે, એટલા ભરી લીધા.
આ બે છે હે,
તે બે પડખા હોય.
ત્યાં છે શું આમ ઠેલો?
ઠેલો. હા
હા, ઓલો બધું વસ્તુ લાવવાનું ઈ ઠેલો.
હા, જો આમ કરી આ છે ને, આમ કરી આમ હોય ને ઠેલો, આમ આમ પકડવાનું ઈ ઠેલો.
હા હા, જો મસ્ત મજા ના કે ગણપતિ દાદા મોતીના ને એને ભરવાનું શરૂ છે, ઠેલો બનાવવાનો છે. તે અમારી બેન તો એ કરે છે અને બીજું બધું કામ મારા બા કરી નાખશે એમ.
અત્યારે જો આંધળ થઈ ગયું છે, હવે આપણે દાળને ધોઈ નાખી.
ગરમ પાણીમાં ધોવી પડે ને એટલા માટે ધોઈ નાખી. હવે જો ગરમ પાણી હાવ મસ્ત ધોવાઈ જશે. હવે આપણે એને ઓરી દઈએ. હવે આપણે ડાયરેક્ટ ઓળાઈ જશે.
અને Family જો અમે બેને થોડી વાર પહેલાં ગણપતિ દાદાને ભરતા હા, પછી જો પાછું પાછું બીજું કામ પકડી લીધું છે.
મરચાં મોળું.
મરચાં મોલવા મીડી. હા જો મરચાં ને એવું બધું મોલે અને શરૂ કરી દીધું છે.
જોઈને મરચાં મોળું છું.
હા ભાઈ કીધું હશે ને મોલવાનું.
હા, મરચાં મોળવાનું કીધું હું, પછી આદુ મોળવાનું કીધું હું.
હા
મરચાં પણ તીખા હોય એવું લાગે મને.
કેમ એવું લાગે?
આ તીખા હોય એવું લાગે, હાથ બળવા મીડા.
બોલવા મીડા. તો આ મરચાં કે બહુ તીખા થશે ની?
મરચાં કોને કહેવાય? તીખા હોય ને તો મરચાં કહેવાય, તો પછી તીખા તો હોય જ તે.
બરોબર છે. ડાળમાં નાખવા એમ ને?
હા, દાળમાં નાખવા મરચાં.
હા હા તો એવું છે. તો જો સંભાર બધો તૈયાર થવા માંડ્યો છે, એ મારા બાને એ બનાવવાના છે. પછી આ બ્લોગમાં રહેજો કન્ટિન્યુ, કેવું બને શું બને એ તો હજી મને નથી ખબર. મારા બાઈ નક્કી ન કરતા હું બનાવું, બનાવે હે એવું હે.
હું બનાવવાનું છે મને ન ખબર.
હા
હું તો જો આદુ મોળ નાખું ને મરચાંને છીણી નાખું ને મોળ નાખું.
હા
હવે આમાં નાખી દઈએ હળદર, હવે નાખી દઈએ નમક, હવે આમાં નાખી દઈએ મરચાં. હવે ડીશને ઢાંકી દઈએ.
તો ફાઇનલ Family તો જો છે ને કે કારની ડાળ ને એવું બધું સડવા મૂકેલું હતું, તો હવે સડી ગઈ છે. હા મૂકેલું સડી ગઈ કે?
હા,
હા હવે શું બનાવવા માંડી?
આ જો ને લોટ બાંધું છું ઘઉંનો.
હેનો ઘઉંનો શું બનાવવાનું?
હમ, દાળ ઢોકળી.
દાળ ઢોકળી. નક્કી થઈ ગયું શું બનાવશે?
હા, દાળ ઢોકળી હતી.
હા હજી હમણાં નક્કી કર્યું દાળ ઢોકળી બનાવશે, નકર પહેલાં કહેતા કાંઈ નક્કી નહીં હું બનશે એવું હે. હવે આ બેન હે કે લોટ ને બધું કરી નાખ્યું છે રેડી. તમે શું કરો બા?
મેં ઢોકળી બનાવવા આવી.
હા
બે મા દીકરી બનાવી નાખી ને એમ.
હા તો એવું છે. તો હવે મા દીકરીથી ઢોકળી બનાવે છે Family. તો હવે બેને લોટ ને બધું બાંધી દીધું છે ને રોટલી બનાવવાનું કરી દીધું છે શરૂ. ઓલી ઢોકળી બનાવવાની, રોટલી નહીં.
પેલા રોટલી જ બનાવવાની ને પછી ઢોકળી બનાવવાની.
હા એવું હોય.
હા,
કે ન હોય
બની
હાલો હવે છે ને રોટલી વણાઈ ગઈ, હવે ઢોકળી નાખવું. આમ આમ નાખવાની હોય. ઢોકળી નાખી દીધી. હવે ઘડીક વાર સડવા દઈને પછી વઘાર નાખીશું. દાળ સડી ગઈ ને વઘાર કરું છું. જો આ જો જીરું નાખ્યું, રાઈ નાખી, હવે લીમડો નાખ્યો, વઘારાઈ ગઈ દાળ. હવે ઘડીક વાર સડવા દઉં પછી ઉતારી લઈએ.
તો Family જો અમારા મા દીકરી કારના ઢોકળીને એવું બધું બનાવતા હતા, બનાવીને હવે સડવા મૂકી દીધું છે. હવે શું બનાવવા માંડી?
રોટલા કરવા બેઠા તાવડી ફૂટી ગઈ.
કા
આ જો ની, જો જો બે બટકા
જો તાવડી ફોડ નાખી લે. હા
બેને તાવડી ફોડ નાખી,
બે હાથે જ
હા, રોટલા કરવા બેસી દીધા, તાવડી ફોડ નાખી. જો હે બા,
તાવડી ફૂટી ગઈ, શું કરવું?
બેને તાવડી ફોડ નાખી.
ફોડ નાખી ને આજ બેહાડી દીધા, ફોડ નાખી.
હા, આ બેહાડી તો તાવડી ફોડ નાખી. બીજું બધું કામ કરે, રોટલા ઘડવા પડે ને તી બળ પડે બેનને.
હા, તે બળ પડે ને. હા, તે જો આ તાવડી ફોડ નાખી એમ. એ મને બીજી વાર રોટલા કરવાનો કે દે એટલે હવે આડિયા લગાડ્યો, બહુ મગજ લગાડ્યો એટલે તાવડી જો ભાંગી નાખી.
એ કઈ ફૂટી ગઈ, મેં થોડી સાયન ભાંગી.
તને બોલ પડતો હશે
રોટલા કરવા કઈ થોડું બળ પડે, એ તો ફૂટી ગઈ હતી.
તો.
તો હાંસી પકડી તા ફૂટી ગઈ તે ફૂટી ગઈ.
હા, ફૂટી ગઈ ફૂટી ગઈ.
હા,
આ બોલ પડતો લાગે, નકર એમ કાંઈ તાવડી થોડી ફૂટે. બા એ તો એમાં કેટલો કેટલો સમય કાઢી નાખ્યો રોટલા કરવામાં.
કાંઈ રોટલા એટલે તે ઠીકરાની હોય ને તે ફૂટી જાય.
તેના કઈ લોખંડની ન હોય તાવડી.
રોટલી નો બનાવતા હોય તમારે લોઢી તો લોખંડની.
હા હા, તે આ તો તાવડી છે, શું લાવું તો.
હા હા, તે તો ફૂટી જાય, ઠીકરાની હોય તે ફૂટી ન જાય.
એવું હે, એક પહેલી વાર રોટલા કરવા બે હતા, તાવડી ફોડ નાખી.
ગાડી રહી એટલે તાવડી રાખવી જ પડે વધારાની.
હા હા
હા, અત્યારે ફૂટી ગઈ તો પછી ત્યાં લેવા જ આવી, એટલે હાટું છે ને થોડીક રાખવાનું હોય.
હા, બરોબર છે. હા
તો આ બેન તો કાઢે ફોડ નાખે.
હા, એવું થઈ એટલે આમ તાવડી ટોકમાં રાખવું પડે, નકર તો અત્યારે રોટલા વિના રાખત. અમારા બે.
રોટલા ન રાખત, હું ગેસ ઉપર કરી નાખત રોટલા લોઢી માંડીને.
હા હા હો, એનું ઉપર બહુ સારા રોટલા થઈ. એ તો અમારા બાએ ટોકમાં રાખેલું હોય કે એક હારે ખરીદી કરી લીધા, તમને ખબર છે અમારે ટોકનું બધું વસ્તુ એક્સ્ટ્રા રાખવું પડે એવું, નકર તમારે બે રોટલા વિના રાખે. તાવડી હતી તે સારું. હા
રોટલા વગર નહીં રાખવું, ખાધા વગર નહીં રાખવું.
હા, ખાધા વિના નહીં રાખાતું એવું છે.
હા,
તો જો રોટલા ને એવું બધું થવા માંડી છે, પછી થોડીક વાર પછી આપણે જમી લઈએ. હવે ફાઇનલી તો કાને દાળ ને ઢોકળી ને બધું બનતું બની કમ્પ્લીટ થઈ ગયું છે ને અમે બધા બેસી ગયા છે વાલું કરવા.
મને
બધા ડીશ આવી ગઈ છે મસ્ત મજાની. હવે બધા બેસી ગયા, અશોકભાઈ, મારા બા ને બધા ખાવા.
હું અહીંયા બેઠી.
દાળ ઢોકળી એમ બને હો પણ મસ્ત બની.
એમ બનાવી ને કોઈએ બનાવી લાગે
હે, બાએ બનાવ્યું એવું લાગે.
એવું લાગે?
હા, કોને બનાવી?
હા, બાય જ બનાવી.
બાએ જ બનાવી ને, ખબર પડી જાય બાએ બનાવી એમ.
કોને બનાવ્યો ભાઈ?
હા બરોબર.
સોની કઈ ને બનાવી, બાએ બનાવી.
હા, ના ના, સોને બનાવ્યો.
અમારે તો અમારા અશોકભાઈ આવી ગયા દાળ ઢોકળી ખાવા.
દાળ ઢોકળી ખાવા.
હા, કેવી હાલ લાગી કે?
દાળ ઢોકળી ખાવા સ્પેશિયલ દાળ ઢોકળી ખાવા આવ્યા.
હા, સારી લાગ્યો. Special Dal dhokli બનાવશે કે અશોકભાઈ? દાળ ઢોકળી ખાવા શાખવા.
હા, સ્પેશિયલ હો. હમ
ખાવાની ચાખવા આવે.
હું અહીંયા ખાવા છું.
તું ખાશો?
હા.
હા, કેવી લાગી તને?
મને તો હાલ લાગી.
હા, લાગી ને?
હમ.
હે તો હવે જમી લઈ પછી આપણે મળીએ. બસ તો Family જો ખાઈને પીને કમ્પ્લીટ થઈ ગયા છે અને આજનો બ્લોગનો અહીંયા જ પૂરું કરી દઈ, કેમ કે અત્યારની જો લાઇટ બેટ હમણાં નથી ને ફોક્સ ને એવું કરેલું છે એનું ઉપર છે એટલે નાખ્યું. બસ તો Family જો ખાઈને પીને કમ્પ્લીટ થઈ ગયા છે અને આજનો બ્લોગ અહીંયા જ છું કે બ્લોગ બહુ લાંબો થઈ જાય તો બ્લોગ અહીંયા પૂરો કરી દઈને તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.